નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર જી ખાતે આવેલ ચાણક્ય વિદ્યાલયમાં કોમર્સના ના ધોરણ અગિયાર અને બાર ના વિદ્યાર્થીઓ દોરાવણી આત્મવિશ્વાસ જેવા ગુણો ખીલવવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના પટાંગણમાં કુલ બેતાળીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા જેમાં વિવિધ ખાણીપીણીના ચાલીસ સ્ટોલ બેન્કિંગ લોન ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ તથા મેડિકલનો એક સ્ટોલનો સમાવેશ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના ચેરમેન રસીલાબેન શાળાના આચાર્ય સુવર્ણા બેન સાયન્સ ફેકલ્ટીના હિતેશભાઈ અને કોમર્સ ફેકલ્ટીના નીરવભાઈ ઉપસ્થિત રહ્યા હતા આ ઇવેન્ટમાં કોમર્સના ધોરણે અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો મારું નામ પ્રિયા છે હું ચાણક્ય વિદ્યાલયમાં ઇલેવન ધોરણમાં ભણો છું આજે મારી શાળામાં બિઝનેસ મેનેજમે મેનેજમેન્ટ ઇવેન્ટ યોજાયેલ છે જેમાં ફોર્ટી ટુ સ્ટોલ્સ છે જેમાં ફોર્ટી સ્ટોલ્સ ખાવા પીવાના છે અને એક સ્ટોલ બેન્કિંગનો અને એક સ્ટોલ મેડિકલનો છે આ બિઝનેસ ઇવેન્ટનો મોટો છે કે બધા છોકરાઓ બિઝનેસના સ્કિલ શીખે અને આગળ વધી શકે છે આ ઇવેન્ટને પૂરેપૂરતો કરવા માટે અમારા એચઓડી ઓડી નીરજ સર અને ડિરેક્ટર મેમ અને પ્રિન્સિપલ મેમ અને ધર્મેશ ખૂબ ખૂબ પાર્ટિસિપેશન છે અમારા ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટસે પણ તેમનું તો આપ્યું છે અને પાર્ટિસિપેટ કીધું છે અમારા બધાના પાર્ટિસિપેન્ટિસિપેશનથી આ ઇવેન્ટ સફળ થયું છે થેન્ક યુ